નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. વાત છે ઓલપાડની, તો ઓલપાડ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મારી માટી મારો દેશ અભિયાનના ભાગરૂપે અમૃત કળશ યાત્રા યોજાઈ છે. રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને ઉજાગર કરવા તેમજ દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા આયોજિત મારી માટી મારો દેશ અભિયાનની રાષ્ટ્રવ્યાપી ભવ્ય ઉજવણીના ભાગરૂપે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઓલપાડ તાલુકાના અસનાબાદ ગામે અમૃત કળશ યાત્રા યોજાઈ છે.
સાહેબ, આજના કાર્યક્રમને લઈને.
મારી માટી મારો દેશ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. દેશના લાખો ગામમાંથી એક ચપટી માટી જ્યારે બધાના ઘરેથી ઉઘરાવવામાં આવશે અને એ માટી જ્યારે દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર એ સ્મારક બનાવશે, ત્યારે આજે એકસો પંચાણું ઓલપાડ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા તરફથી આજે માટી ઉઘરા માટી ઉઘરાવવાનું કામ આજે અસનાબાદ ગામથી શરૂઆત કરી છે અને સમગ્ર આ કાર્યક્રમ ચાલવાનો છે. મહિલા મોરચા, કિસાન મોરચા, લઘુમતી મોરચા, એસસી મોરચા, એસટી મોરચા, આમ તમામ પ્રકારના મોરચા દ્વારા આ માટી ગામે ગામ, ઘરે ઘર જઈને ઉઘરાવવામાં આવશે અને સમગ્ર ગામેથી લાવીને તાલુકા કક્ષાએ એક કાર્યક્રમ રાખવામાં આવશે, ત્યારબાદ રાજ્ય કક્ષાએ અને ત્યારબાદ આ માટી લઈને અમારા ચાર પ્રતિનિધિઓ નક્કી કર્યા છે તાલુકામાંથી, એ પ્રતિનિધિઓ રેલ મારફતે દિલ્હી કર્તવ્ય પથ પર જવાના છે.